વરાછા પુણાગામ કારગિલ ચોક પાસે આવેલા વલ્લભનગર સોસાયટીવાળા રોડ પર શ્રી બાલમુકુંદેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે આગામી તારીખ એક નવ બે હજાર બાવીસથી તારીખ સાત નવ બે હજાર બાવીસ દરમિયાન હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરનારા છે, જેનો લાભ લેવા માટે સુરતીઓને અપીલ કરવામાં આવી છે. શ્રી બાલમુકુંદેશ્વર મહાદેવ મંદિર નિર્માણના લાભાર્થે સુરત સૃષ્ટિ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દેવભૂમિ હરિદ્વાર ગંગા કિનારે તારીખ પહેલી સપ્ટેમ્બરથી તારીખ સાતમી સપ્ટેમ્બર સુધીના શ્રીમદ ભાગવત સપ્તાહના સાત દિવસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. તે અંગે અશોકભાઈ પરમારે જણાવ્યું હતું કે કોરોના મહામારીમાં પહેલી લહેર અને બીજી લહેરમાં મૃત્યુ પામ્યા છે તેઓની વિધિ કરી શક્યા નથી, જેથી કોરોનામાં મૃતકના સ્વજનો પણ આ ભાગવત કથામાં ભાગ લે અને દેવભૂમિ હરિદ્વારના ગંગા કિનારે મૃતકોના મોક્ષને અર્થે પિતૃ યજ્ઞ કરવામાં આવશે. સુરતથી ટ્રેનમાં આવતા લોકો માટે રહેવા ખાવાની તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, જે છ હજાર પાંચસો એટલે કે પાસઠસો રૂપિયામાં ટ્રેનની ટિકિટ, રહેવાનું, ખાવાનું પણ સમાવેશ થઈ જતો હોવાથી વહેલા તે પહેલાંના ધોરણે phone number eight one six zero nine double six double zero six, ફરી પાછા નંબર નોંધી લેશો, eight one six zero nine double six double zero six પર આપની ટિકિટ બુક કરાવવા સંપર્ક કરવા જણાવ્યું હતું.
અશોકભાઈ પરમાર મારું નામ છે.
આજરોજ કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે?
આજે અહીંયા બાલમુકુંદ સોસાયટીની અંદર એક ભાગવત વાંચાઈ રહ્યું છે. એ ભાગવત અને એક ભાગવત સપ્તાહનું એક આયોજન કર્યું છે અમે હરિદ્વારની અંદર. એ દીપકભાઈ અગાઉ માહિતી આપી દીધી છે. હવે હું ટૂંકમાં જ થોડીક માહિતી આપી દઉં. અહીંયા મંદિરેથી અમે અંતિમ ક્રિયાનો તમામ સામાન છે ને વિનામૂલ્યે આપીએ છીએ. કોઈ પણ ચાર્જ અહીંથી લેવામાં આવતો નથી, તમામ વસ્તુ આપીએ છીએ. કોઈ પણ વસ્તુ એને પછી બહાર લેવા જવી પડતી નથી. અને હનુમાન જયંતિ જે આવે છે એ આ મંદિરના લાભાર્થી અહીંયા ત્રણ દિવસનો મારુતિ યજ્ઞ રાખવામાં આવેલો છે. એ મારુતિ યજ્ઞની અંદર બેસવા માટે પણ કોઈ ચાર્જ નથી, વિનામૂલ્યે બધા લાભ લઈ શકે એ હેતુથી અહીંયા એક મારુતિ યજ્ઞનું ત્રણ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. તો બધા ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે, આજુબાજુની સોસાયટીના રહીશોને, કે ભાઈ આ યજ્ઞની અંદર બધા વિનામૂલ્યે છે તો અવશ્ય બધા લાભ લ્યો.
તારીખ એક નવ બે હજાર બાવીસથી તારીખ સાત નવ બે હજાર બાવીસના સમય દરમિયાન હરિદ્વાર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે, જેનો લાભ લેવા સુરતીજનોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.